નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અમદાવાદમાં ત્યારે પારો બેતાલીસ ડિગ્રીને પાર. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે રાજ્યમાં ગરમીના વધુ એક રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આજે જો કે મિત્રો અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીને પાર થવાની શક્યતા છે. તો હવામાન વિભાગે ત્યારે આગામી ત્યારે પાંચ દિવસ આકરી ગરમીની આગાહી કરી છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો મંગળવારે પણ રાજ્યમાં દસ શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી પાર પહોંચ્યો હતો. ત્યારે મિત્રો ત્યારે મિત્રો જણાવી દઈએ કે મહત્વ તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.